એક મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. narmada જિલ્લાના આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને રાહતના સમાચાર મળ્યા છે. ગુજરાત હાઈકોર્ટે આજે તેમના રેગ્યુલર જામીન મંજૂર કર્યા છે, જેના કારણે હવે ચૈતર વસાવાના સમર્થકોમાં હરખ અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. 2 મહિના બાદ ધારાસભ્ય chaitar vasava છે તે લોકો વચ્ચે પહોંચી રહ્યા છે. હાઈકોર્ટે શરતી જામીન મૂક્યા છે અને થોડીક જ વારમાં તેમના એડવોકેટનું પણ નિવેદન આવશે, કઈ કઈ શરતો મૂકવામાં આવી છે. પરંતુ આ સમાચારને લઈને જે હાલ chaitar vasava માટે તેમના સમર્થકો છે તે ઉત્સાહની લાગણી અનુભવી રહ્યા છે. વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છેલ્લા 2 મહિનાથી વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ હતા અને આજે ગુજરાત હાઈકોર્ટમાં તેમના સપ્લિમેન્ટરી જે કેસ મૂકવામાં આવ્યો હતો, થોડાક સમય પહેલાં 3 વખત ગુજરાત હાઈકોર્ટમાં તેમના જામીન ટળ્યા હતા. ત્યારબાદ થોડાક દિવસ પહેલાં ડેડિયાપાડા પોલીસે સ્થાનિક narmada જિલ્લા કોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાના રેગ્યુલર જામીન મામલે અરજી કરી હતી ને એ અરજીની સુનાવણી કરતા narmada જિલ્લા કોર્ટે ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન ફગાવ્યા હતા. તેના કારણે ધારાસભ્યની મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધી રહી હતી. ત્યારે હવે ખૂબ જ મહત્વના સમાચાર ધારાસભ્ય chaitar vasava અને તેમના સમર્થકો માટે મળી રહ્યા છે, કેમ કે આજે ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ એમ એમ મેંગણે સાહેબની અધ્યક્ષસ્થાને બેન્ચમાં ધારાસભ્ય ચૈતર વસાવાના કેસ મામલે સુનાવણી થઈ હતી ને આ સુનાવણીમાં ધારાસભ્યને રેગ્યુલર જામીન gujarat highcourt દ્વારા આપવામાં આવ્યા છે, પરંતુ કેટલીક શરતો મૂકવામાં આવી છે, જે શરતો આધીન તેમને અત્યારે થોડીક જ વારમાં તેમના એડવોકેટનું નિવેદન આવશે ને તેઓ જણાવશે કયા કયા પ્રકારની શરતો છે તે ધારાસભ્યના બેલને લઈને મૂકવામાં આવી છે. પરંતુ હવે તેઓ લાંબા ગાળા બાદ પોતાના જે સમર્થકો છે, પોતાના મત વિસ્તારના લોકો છે તેમને મળી શકશે. છેલ્લા ઘણા સમયથી ડેડિયાપાડાની જે સમસ્યાઓ છે, જે પ્રાણ પ્રશ્ન છે, હવે તેમનો ઉકેલ તેઓ લાવી શકશે. પરંતુ હાલના તબક્કે કહેવાઈ રહ્યું છે કે વડોદરા સેન્ટ્રલ જેલમાંથી જો તેમને બહાર લાવવામાં આવશે ત્યારબાદ એક ભવ્ય સેલિબ્રેશનનું આયોજન છે તે તેમના સમર્થકો દ્વારા કરવામાં આવ્યું છે. ડેડિયાપાડામાં પણ એક મહાકાર્યક્રમ, મહાજન સંમેલન છે તે બોલાવવામાં આવશે અને જે તેમના પર કેસ થયો છે તે મામલે chaitar vasava ડેડિયાપાડાથી હુંકાર ભરશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, આવા અપડેટેડ વીડિયો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.